અમદાવાદના થલતેજ વિસ્તારમાં બનેવીએ સાળા ઉપર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાની ઘટના સામે આવી છે. અમદાવાદમાં મારામારી, હત્યા, લૂંટ જેવી ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે અમદાવાદના થલતેજ વિસ્તારમાં બનેવીએ સાળા ઉપર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનામાં યુવકને પેટના ભાગે ગોળી વાગતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ફાયરિંગની ઘટનાને લઈને બોડકદેવ પોલીસે આરોપી સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, અમદાવાદના શીલજ વિસ્તારમાં રહેતી યુવતીએ તેના ભાઈ સુધીર ઠક્કરને ફોન કરીને પતિ ઝઘડો કરતો હોવાનું જણાવ્યું હતું. આ મામલે શનિવારે સુધીર તેના પિતા ચિંદુભાઈ અને મોટા બનેવી સાથે યુવતીના ઘરે પહોંચ્યા હતા, ત્યારે યુવતીના પતિ મૌલિક ઠક્કરે પોતાના પાસે રહેલા હથિયારથી ફાયરિંગ કર્યું હતું. આ દરમિયાન સુધીરે મૌલિક પાસેથી હથિયાર છીનવવાનો પ્રયાસ કરતા સીધી જ પેટના ભાગે ગોળી વાગી હતી. પારિવારિક ઝઘડામાં ફાયરિંગ બનેવીએ સાળા ઉપર કર્યું હતું, જેમાં સુધીરને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યો છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બોડકદેવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રિના સાડા આઠ વાગ્યાના સુમારે એક ફાયરિંગનો બનાવ બન્યો છે અને એમાં ઈજા પામનાર છે સુધીરભાઈ ઠક્કર છે. આ સુધીરભાઈ એ જમીન દલાલીનું કામ કરે છે અને એમના બેન શીતલબેન છે, એમના લગ્ન મૌલિક ઠક્કર સાથે થયેલા છે. અને આમ જે મૌલિકભાઈ છે એ એમના ફરિયાદીના બેન છે શીતલબેન, એમને હેરાનગતિ કરતા હોય અને ગઈકાલે આમ બેને સુધીરભાઈને ફોન કરેલો કે મને મારા પતિ હેરાન કરે છે, તમે લેવા આવો. એટલે આ સુધીરભાઈ છે એ પોતાની ગાડીમાં એમના પિતાજી અને એમના બનેવીને લઈને એમને લેવા માટે ગયેલા. એ દરમિયાનમાં એમને શીલજ બ્રિજ ઉતરીને એમને ફોન કર્યો કે તમે સામે આવી જાઓ. આ બેન આવતા હતા, એમની પાછળ પાછળ એમના પતિ મૌલિકભાઈ અને આ મૌલિકભાઈના ભાઈ જીતુભાઈ પણ સાથે આવતા હતા. એ દરમિયાનમાં નજીક આવીને જે આરોપી મૌલિક છે એણે જે ફરિયાદી જે ગાડીમાં જતા હતા એ ગાડીના કાચ ઉપર ફાયરિંગ કરેલું અને એના લીધે આ લોકોએ ગાડી ઊભી રાખીને નીચે ઉતર્યા. એ દરમિયાનમાં આરોપી મૌલિકે ફરિયાદીના ઉપર ફરી બે ફાયર કરેલા અને એને પેટના ભાગે ઈજા થયેલી.
આ હાલમાં એમ એ આઉટ ઓફ ડેન્જર છે. આ બાબતે એમના વિરુદ્ધમાં હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે આરોપી જોડે જે એવું જે વેપન છે એ રિવોલ્વર હોવાનું જાણવા મળ્યું છે અને એમને પાટણ જિલ્લામાંથી એમને લાયસન્સ પણ મેળવેલ હોવાનું જાણવા મળ્યું છે.
સાહેબ, આરોપીને લઈને શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
હાલમાં આરોપી જે એમના ઘરે તો છે નહીં અને એમને જ્યાં મળી આવવાની શક્યતા ઉપરથી અમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને સર ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ ચાલુ છે.